ડભોઈથી ડભોઈ શહેર તાલુકામાંથી હજ અદા કરવા માટે સાઉદી અરબ મક્મદિના જવાહજ સાહેબો રવાના થયા તે દરમિયાન તેઓનો સત્કાર સમારંભ બિલાલ મસ્જિદ ખાતે યોજાયો હતો ઇસ્લામ ધર્મના પાંચ આધાર સ્તંભ પૈકી શરીરનું પાક હોવું કલમા નમાજ રોજા જકાત અને પૈસા પાત્ર હોય તેને હજ ફરજિયાત બનાવે છે જે માલે અગાની મત પૈસાદાર હોય છે જેઓ માટે હજ મક્કામ અદીના અરાફતમાં ફરજિયાત પાંચ દિવસની હજ વિધિ કરવામાં આવે છે હજના આઠમાં ચાંદથી શરૂ થતી હજ વિધિ માટે હાજીઓના કાફલા જવાની શરૂઆત થતાં ડભોઈ શહેર વિભાગ હાઈસ્કૂલ પાસે રહેતા હાઝમી સૈયદ સૈફુદ્દીન બાવાના ધર્મપત્ની સૈયદ શહેનાઝ બાનુ તથા પુત્ર સૈયદ આઝિઝુદ્દીન સૈફુદ્દીન સૈયદ ડબોઈમાંથી આશરે દસ જેટલા હજ માટે જતા હોય તેઓનો સન્માન સમારોહમાં સૈયદ સાદતો માઉલવી સાહેબ વકીલ આરિફભાઈ મકરાણી તથા અન્ય એડવોકેટો સિનિયર પત્રકારી સુભાઈ ફાતિયા લાલાભાઈ સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ લબેકના નારા સાથે હજ માટે રવાના થયા હતા જિંદગીની અનમોલ ઈચ્છા પૂર્ણ કરવા મકા જવા માટે હાજીઓનો કાફલો પહોંચવાનો પ્રારંભ થઈ રહ્યો છે બધા હાજી સાહેબો કિસ્મતવાળા છે અલ્લાના મહેમાન બનીને જઈ રહ્યા છે મકા ખાતે ઉમરાની વિધિ તેમજ મદીના શરીફમાં ઇસ્લામ ધર્મ સ્થાપક હઝરત મોહમ્મદ મુસ્તફા સઅના ગુંબજના દિદાર કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થશે પાંચ દિવસ માટે હજની વિધિ શરૂ થશે તેમાં મકાની મીના મુદલ્ફા અરફાત શૈતાનને કાંકરી મારવી કુરબાની કરવી વગેરે વિધિ કરી મુંડન કરાવી તવાફે જિયારત કરતાં હજ પૂર્ણ થાય છે માટે હજ સફર આસાન અને કબૂલ ફરમાવે એવી દુઆ કરવામાં આવી હતી बड़ी खुशी और मसरत की बात है कि सर जमीन ढोई से बहुत सारे मुजाद और अच्छे बत के लिए तशरीफ ले जा रहे हैं जिनका इस्ते प्रोग्राम बलार मस्जिद में सैयद हद्रत सैद शार्ला में रखा है जिसमें सारे मुजाज क्राम पश्चिम आ रहे हैं और कल सुबह को आठ बजे यहाँ से रवानगी होगी दुनिया के तमाम मुजाज क्राम जहाँ कहीं से भी जा रहे हैं अल्लाह तबार को तला उनके सफ़र को आसान फरमाए और अरकान हज को आसान फरमाए तो तमाम जान कराम के तमाम हज को फबूल मकबूल फरमाए और दुनिया के तमाम मुसलमानों की इज्जत आदर जान की हिफाजत फरमाए और उनके लिए अरकान हज को आसान फरमाए